બધી બાજુ પૈસા ભેગા કરવાના છે મમતાને કા?
હા, સુરતમાં મકાન લેવાનું છે.
હાલો, મકાન લેવું એને સુરતમાં નોમ થાય. હાલો, ટુ વ્હીલ વચ્ચે મૂકેલી છે. હવે આનું રહસ્ય શું છે ને એ મને કાંઈ ખબર નથી કેમ મૂકી છે સર્કલ ઉપર. તમને ખબર હોય તો કમેન્ટમાં જરાક જણાવી દેજો આ કે આ ફોર વ્હીલનું રહસ્ય શું છે કે સર્કલ ઉપર મૂકવામાં આવી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે નાઇન ધોઈને મોજા લઈ આવ્યો છું નવા, કમ્પ્લીટ થઈ જશે. અત્યારે જવાનું છે કામે, 9, 9:30 થવા આવ્યા છે અને ચા બને છે. શું કહેશો?
જય માતાજી, જય બાપા સીતારામ. તો જો નાઈ ધોઈને થઈ ગયા બધા કમ્પ્લેટ. થોડુંક હંધવાળી પોતા બાકી છે, અડધું કપડા બપડા ધોવાઈ ગયા છે.
હા
તે તમે બધા કમેન્ટ કરતા હતા ને તમારા રૂમ આવી છે એમ કોક કે કલર કરી નાખજો, પણ આ કાંઈ અમારું ઘરનું મકાન તો નથી, અમારે દેહમાંથી આવવાનું હતું તે અમારે રૂમ મળતી નહોતી, એટલે જેવી મળી એવી રાખી લીધી છે. એટલે ઘણા એ કમેન્ટ કરી છે કલર કરી નાખો, રૂમ નથી હારી એમ.
હા, રૂમ આવી છે કંઈક, કલર તો ઉખડી ગયેલો છે બધી બાજુ દિવાલે એમ જુઓ. પણ એમાં હું એવું છે, રૂમ આપણે ભાડે રાખી છે, ઘરનું છે ને નકરે કલર કરી નાખીએ અને આપણે રેગ્યુલર આવીને રહેવાનું નથી. આપણે તો ટાઈમ પર માટે રૂમ રાખી છે. હું ક્યાં જવું? તાર ક્યાં જવું? ગોલાન ઘેરે, જીનું ઘેર જવું કા?
જીનું કરી દઉં
જીનું જવું, જીનું જવું કયું ન કે. તો ચા બને છે ને મમતા હતું છે ને બીજો એક ડ્રેસ લઈ આવ્યો છું, જોવા રસ્તામાંથી લેતો આવ્યો છું, ધોતી ને કુર્તું કા.
ધોતી આમાં સામે મોરસ નાખી કે નથી નાખી એ નથી ખબર, બીજી વખત નાખું સો.
જો વિડીયોમાં ને વિડીયોમાં એને ખબર ન રે મોરસ નાખી કે નહીં. તો જો અત્યારે ચા પીને હમણાં નીકળી જ આવી. અને રૂમનું ભાડું તમે પૂછતા હતા, રૂમનું ભાડું છે 2700 રૂપિયા. અને મારા પગારનું તમે કહેતા હતા, પગાર છે મારો 18,000. તો અત્યારે આપણે એ રીતનું રૂમ રાખી છે. ટાઈમ <laughs>
ને આમી છે ગરીબ માણસ, એટલે આપણે એટલું બધું ઓલું થાય નહીં, એટલે પોહાય નહીં, એટલે આમ જેવી તેવી જ રૂમ રાખી, બહુ હાઈ ફાઈ રાખી નહીં,
પોહાય નહીં બધા 4-5 હજાર ભાડું આપણે ન પોહાય, બે માણસ એટલી હાલે. એટલે અત્યારે ગોદવા પૂરતી રાખી છે. રહેતા રહેતા ક્યાંક ગોતશું બીજે જ્યાં ખારી ઠેકાણે,
આમ સિમ્પલ ને સાદા માણસ છે.
સિમ્પલ ને સાદા. હાલો, ચા બની ગઈ છે.
પી લઈ ચા.
હાલો તો ચા પીને જવા દઈએ આપણે ગોડાઉન બાજુ. ટાઈમ થઈ ગયો છે, 9:30 થઈ જશે. કામનું મારું નક્કી ન હોય, 10 વાગે 10:30 નક્કી જ નહીં કેટલા વાગે જવાનું એમ. 10:30 થઈ ગયા, અત્યાર સુધી આરામ જ કર્યો, હજી ઓર્ડર આવ્યો જ નથી. મેં કીધું આગળ વિડીયોમાં કીધું ને કે મારું નક્કી ન હોય, 10 વાગે 11 વાગે ઓર્ડર પડે ત્યારે જવાનું થાય. હજી 11, 11:30નો ઓર્ડર છે. અને ગાડી છે ને મારી ગાડી એની પાસે ધૂળ કેવી થાય છે તો આ લઈ જવી છે ગોડાઉનથી, પણ મેળ ના આવતો કોક હારે આવે ને ત્યારે થાય. તો આ ધૂળ ધૂળ થઈ ગઈ.
આ જો આવડે વેસવાની એમ કે હોય ઉપરથી. હાલો તો આપણે સાફ સફાઈ કરી નાખવાની. સવારથી 12:30 થઈ ગયા, અત્યાર સુધી એક ઓર્ડર નહોતો. અત્યારે છે ને જમવા વહી આવ્યો છું. ગાડી લાવવાની તે ગાડી કે લેતા આવ્યો રૂમે. હા, આવી જાવ જમવા. જો રીંગણા બટાકાનું શાક છે, રોટલી, સલાડ છે, ચીબડા છે, પાપડ છે અને સાઈસ. તો જમવા બેસી ગયા છે. હાલો જમીન પછી છે ને પાછો ઓર્ડર આવી ગયો છે, ઓર્ડર લઈને આપણે પાછા જાવું હવે. અત્યારે સુરતમાં હું હતો, ઓર્ડર લઈને નીકળ્યો તો ભટાર બાજુ, અને મેં પહેલી વાર જોયું છે. અને જો તમે જોયું હોય તો જરાક કમેન્ટ કરજો. જો આ સર્કલ છે ને, આ સર્કલમાં ફોર વ્હીલ મૂકેલી છે. ઝૂમ કરીને દેખાડો તમને. જો આ નવજીવન સર્કલ છે ભટાર, અને ફોર વ્હીલ વચ્ચે મૂકેલી છે. હવે આનું રહસ્ય શું છે ને મને કાંઈ ખબર નથી કેમ મૂકી છે સર્કલ ઉપર. તમને ખબર હોય તો કમેન્ટમાં જરાક જણાવી દેજો આ કે આ ફોર વ્હીલનું રહસ્ય શું છે કે સર્કલ ઉપર મૂકવામાં આવી છે. બે વખત અહીંથી નીકળે ને બે વખત જોતો રહે ને અત્યારે ઊભો રહીને તને યાદ નિરખીને જોઈ કે આનું કાંઈ શું કાંઈ લખેલું છે કે નથી, પણ કાંઈ છે નહીં. ને નવજીવન સર્કલ લખેલું છે ખાલી અહીંયા. કમેન્ટ કરી દેજો. તો દી આથમી ગયો અને 5 વાગ્યાનો આરામ કરતો હતો. અત્યારે સુધી આરામ કર્યો ને બહાર નીકળ્યો. અત્યારે અમારો ગોડાઉન સ્ટાફ અત્યારે બધો આરામ ઉપર છે, કેમ કે કામ અત્યારે છે નહીં. અત્યારે સુધી બધા આરામ કરતા હતા. હવે છે ને અત્યારે શેઠ આવ્યા છે અમારે, એ હવે અંદર સેમ્પલ મેળવે છે ને જોઈ છે ઓર્ડર પડે છે તો આપણે દઈ આવશું, નકર હવે છે ને દી આથમી ગયો છે તો ઘર બાજુ નીકળી જઈશું. ને મસ્ત છે ને આ પાંદડા વાવેલા છે જો પતરવેલના, એવું ઘણા ખરા મોટા મોટા થાય છે. મોટા થઈ જાય ને એટલે ઘરે આપણે રૂમે લઈ જવાના છે પતરવેલ બનાવવા. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હજી ઘરે જઈશું ને મમતા શું કરે છે જોઈશું. તો અત્યારે દી આથમી જશે, થોડોક ટાઈમ રહીશું અને પછી નીકળી જઈશું ઘર બાજુ આપણે. 8 વાગી જશે, ઘરે વહી આવ્યો છું. એટલે 6:30 વાગ્યા સુધી ઓર્ડર નહોતો, 6:30 ઓર્ડર આવ્યો ને તો પછી ઓર્ડર લઈને જવું પડ્યો. અને અત્યારે તો મમતા છે ને થેપલા બનાવે છે. થેપલા ગરમ ગરમ છે ને મારી હાટું લોટ બાંધીને તૈયાર રાખ્યો હતો કા એ અત્યારે બનાવે છે.
હા, આવી તો બધા થેપલા ખાવા, દૂધીના થેપલા છે,
હા, દૂધીના થેપલા છે જુઓ, ગરમ ગરમ શરૂ થઈ ગયું છે બનાવવાનું.
ધાણા નથી એમાં.
આ કિંડો તો બધા હું આ
આમ જો દીનો ની આવતે નો ઉદય આવતે બપોરે આવતે.
હા તો છે ને હવે આપણે થેપલા થઈ જાય એટલે ખાવા બે જવાનું છે ને. મમતા છે ને 2 દિવસમાં છે ને હાડીયું બનાવવાનું શરૂ કરી દીધું છે. સુરતમાં આવીને સાઈડ બિઝનેસ કરવા મળી છે. તો આ હાડીયું છે ને બનાવીને પૂરી કરી નાખી છે અત્યારે તો. અને આની પહેલાં એક બંડલ કરી નાખ્યું કા?
હા, 20 સાડી કરી નાખી બપોર પછી.
કેટલી? 20 સાડી.
હા, 10.
અને આવડી આ કેટલી છે? જોઈ 10 ને 30 સાડી કરી નાખી છે આખો દિવસને, એટલે સાઈડ બિઝનેસ શરૂ થઈ ગયું છે ને હવે.
હું 10 ને 30.
તો
આજ બપોર સુધી ક્યાં આવ્યું તું?
બપોર સુધી ઘરે રજા હતી કા?
હા, બપોર પછી સાડી બનાવી નાખી.
હા, તો સારું જ કહેવાય, સાઈડ બિઝનેસ થઈ ગયું છે આપણે.
હા.
બધી બાજુ પૈસા ભેગા કરવાના છે મમતાને કા?
હા.
હાલો.
મકાન લેવાનું છે.
મકાન લેવું એને સુરતમાં નોમ થાય. હાલો, હવે છે ને થેપલા ગરમ ગરમ થઈ ગયા છે. હવે દીવાબત્તી કરી નાખું ને પછી છે ને આપણે જમવા બે થઈ વાળું કરી નાખવી. હાલો, તો વિડીયો એન્ડ કરી દઈશું. વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું પાછા કાલે નવા બ્લોગ સાથે. હાલો.